નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. આજે રાત્રે વહેલી સવારે 2 વાગ્યે અમદાવાદ ભાવનગર હાઈવે પર તગડી ગામ પાસે આકરુ ગામના પાટિયા નજીક એક મોટી અકસ્માતની ઘટના બની. આ અકસ્માતમાં બે સરકારી બસ અને એક પ્રાઇવેટ લક્ઝરી બસ, આ ત્રણ ગાડીની ટક્કરમાં સદનસીબે આ અકસ્માતમાં કોઈ પણ વ્યક્તિને જાનહાનિ થઈ નથી. એમાં આજે સરકારી બસ છે, એનો નંબર છે GJ 18 Z 8619. બીજી જે બસ છે એનો નંબર છે GJ 18 Z 9226. Luxury bus છે, એનો નંબર છે GJ 14 X 2859. આ અકસ્માત એવી રીતે થયો, આગળ જતી લક્ઝરી બસે અચાનક બ્રેક મારતા પાછળ આવતી સરકારી બસ પાછળ પાછળ એકબીજાની ઉપર ચડી ગઈ અને આ અકસ્માત થયો. આ સમયે અમારા બોટાદ દસના દસ્તક ન્યૂઝના રિપોર્ટર પ્રવીણભાઈ ડાભી તેઓ હાજર હતા અને આ વિડીયો શૂટિંગ કર્યું છે અને આ સમાચાર મોકલ્યા છે, જેમાં ખરેખર કોઈ જાનહાનિ ન થઈ એ સારા નસીબની વાત છે. Reporter Pravinbhai Dabhi, Barwala, Botad Dastak news, LD Makwana, Botad.